તિરંગાની શાન ત્રિપાંખ આર્મી. દર્શક મિત્રો, પંદર ઓગસ્ટ આપણો સ્વાતંત્ર્ય દિવસ અને આ સ્વાતંત્ર્ય દિવસ એટલે દેશની આઝાદીનો એક એવો દિવસ કે દેશમાં વસતા સૌ કોઈ લોકોએ આઝાદીનો આ દિવસે સ્વાદ ચાખ્યો હતો. આજે આપણે આ આઝાદીને અકબંધ રાખનારા અને તિરંગાની શાન સમાન ત્રિપાંખિયા આપણી આર્મી વિશેની વાત કરીશું. સૌપ્રથમ આપણે વાત કરીએ તો આર્મી, આર્મી એટલે કે પાયદળ. ભારતીય આર્મીની રચના બ્રિટિશ ઇન્ડિયન વખતે અઢારસો ને અઠ્ઠાવનમાં થઈ હતી. આઝાદી સુધી એ બ્રિટિશ Indian Army તરીકે ઓળખાતી હતી. ત્યારબાદ તેનું નામકરણ Indian Army કરવામાં આવ્યું હતું. ભારત પાસે દુનિયાની સૌથી વિશાળ એકવીસ લાખ જવાનોની વોલેન્ટરી આર્મી છે. ભારતીય આર્મીના એક્ટિવ પર્સન્સની વાત કરવામાં આવે તો તેર લાખ સૈનિકો ભારતની વિશાળ સરહદોની સુરક્ષા કાજે ઠંડી, ગરમી, પૂર, પાણી જોયા વગર ખડે પગે ઊભા રહે છે. આ ઉપરાંત તેર લાખ પેરામિલિટરી સ્ટાફ છે. કુલ સંખ્યા સુડતાલીસ લાખ સૈનિકોની સંખ્યા આર્મીમાં છે, જે ભારતને અમેરિકા અને ચીન પછી સંખ્યાની દ્રષ્ટિએ ત્રીજા નંબરની સૌથી મોટી મહાસત્તા બનાવે છે. ભારતમાં આવી પડેલી હોનારતને આપણા સૈન્યના જવાનો પીડિતોના આંસુ લૂછવામાં તરત જ પહોંચી જાય છે. ઉત્તરાખંડમાં પૂર હોનારત વખતે જે કામ આર્મીએ કર્યું એ વિશ્વનું સૌથી મોટું સિવિલ રેસ્ક્યુ ઓપરેશન હતું. વિશ્વમાં ભારતીય આર્મીના ભરપેટ વખાણ થયા હતા. એ જ રીતે ભારતીય મિલિટરીએ ઓગણીસો બ્યાસીમાં લદ્દાખની ઘાટી પર વિશ્વનો ઊંચો બ્રિજ બનાવ્યો. આમ Indian Army એ ભારતની શાન છે. હવે વાત કરીએ નેવીની. ભારતીય નૌસેના બ્રિટિશ ઇન્ડિયન વખતે રોયલ ઇન્ડિયન નેવીના નામે ઓળખાતી હતી. ઓગણીસો પચાસ પછી કેટલાક ફેરફાર કરીને ભારતીય નૌકાદળને આજની ઓળખ આપવામાં આવી છે. નૌસેના પાસે તોતેર હજાર કરતાં પણ વધુ એક્ટિવ સૈનિકો, બસો પંચાણું ઉપરાંત શિપ્સ, આ સિવાય ત્રણસો અત્યંત આધુનિક એરક્રાફ્ટ જે દુશ્મન સૈન્ય ઉપર ભારે પડી શકે છે. પોર્ટુગીઝ સામે ગોવાના મામલે ભારતીય નેવીએ ઓપરેશન વિજયના નામે સરાહનીય કામ કર્યું હતું. એ આઝાદ ભારતના ઇતિહાસમાં અવિસ્મરણીય બની ગયું.
ભૂમિદળની જેમ નૌકાદળ પણ દેશમાં અચાનક આવી પડેલી કુદરતી હોનારતમાં બખૂબી સાથ આપે છે. બે હજાર ચારમાં બીટ તસુનામીમાં ભારતની જ નહીં પણ દરિયાઈ પટ્ટીના બધા જ દેશો પર કારનો કહેર મચાવ્યો ત્યારે ભારતીય નૌસેનાના જવાનોએ રાત દિવસના ભેદભાવ ભૂલી અફાટ સાગરમાં ભૂખ તરસની પરવા કર્યા વગર લાખો લોકોની મદદ કરી હતી. ભારતીય નૌકાદળની વૈશ્વિક તુલના કરવી હોય તો અમેરિકા, રશિયા, ચીન અને બ્રિટન નેવી પછીની ક્ષમતા બાબતમાં ભારતીય નેવી પાંચમા ક્રમાંકે આવે છે. હવે વાત કરીએ એરફોર્સ. ભારતીય ગણતંત્ર રાષ્ટ્ર બન્યું એટલે કે રોયલ ભારતીય સેનામાંથી બ્રિટિશની ઓળખ એવો રોયલ શબ્દ હટાવી દેવામાં આવ્યો અને એ સાથે જ વિશેષ ચિહ્ન તરીકે ભારતીય રાષ્ટ્રધ્વજને સ્થાન આપવામાં આવ્યું. વળી ભગવદ્ ગીતામાં કૃષ્ણના મુખે બોલાયેલા શ્લોકમાં નભમ પૃષ્ય દીપ્તમ વાક્યને મુદ્રાલેખ બનાવવામાં આવ્યો. વાયુદળે ઓગણીસો પાસઠ, ઓગણીસો એકોતેર અને ઓગણીસો નવ્વાણુંમાં ખેલાયેલા પાકિસ્તાન સામેના યુદ્ધમાં સંગીન ભૂમિકા ભજવી હતી તે ઇતિહાસ જાણે છે. અત્યારે ભારત પાસે દોઢેક લાખ કુશળ એરફોર્સના જવાન છે, સત્તરસો પચાસ કરતાં પણ વધારે એરક્રાફ્ટ છે અને એ તમામ એટલા શક્તિશાળી છે કે દુશ્મનોના સૈન્યને ધ્વંસ કરવા તે પૂરતા છે. પાંચસો પચાસ કરતાં પણ વધુ હેલિકોપ્ટર્સ વાયુસેનાની શાનમાં વધારો કરી રહ્યા છે. ઓગણીસો બત્રીસમાં બ્રિટિશ ઇન્ડિયન વખતે અસ્તિત્વમાં આવેલ એરફોર્સ પંચોતેર પ્રકારના વિમાનોને આકાશની ઊંચી ઉડાન ભરાવે છે. અમેરિકા, ચીન, રશિયા અને બ્રિટન પછી બધી જ રીતે ભારત પાંચમા નંબરનું શક્તિશાળી એરફોર્સ છે. દર્શક મિત્રો, આપણા સ્વતંત્ર દિવસે ખાસ ભારતીય તિરંગાની શાન સમા આ ત્રિપાંખિયા આર્મીને આપણે સત સત નમન કરીએ છીએ અને સો સો સલામ આપીએ છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.